હું ભરતભાઈ ઠાકોર, મડાલ સરપંચ. આ 2019માં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ્યારે પાણી પુરવઠા મંત્રી તરીકે પરબતભાઈ સાહેબ હતા, એ વખતે 2019માં એમને આ મહાજનપુરાથી મડાલ, મડાલથી રામસણ અને રામસણથી સીપુ ડેમ સુધી જે 200 ગામડાની અંદર પાણી પહોંચાડવાનું જે સપનું હતું સાહેબનું, એ સાહેબના પ્રોજેક્ટ દ્વારા એ સપનું અત્યારે હાલ પૂરજોશમાં તૈયાર થવાના આરે છે. મહાજનપુરાથી મડાલમાં જે સંપ બનાવ્યો છે, આ સંપ દ્વારા પાણી ધકેલી અને જશે રામસણ, રામસણ પણ સંપ છે, ત્યાંથી પાણી ધકેલી અને જશે સીપુ ડેમમાં. આ જે પ્રોજેક્ટની અંદર જેટલા પણ 200થી વધારે ગામડા આવતા હોય ત્યાં સાહેબ દ્વારા, સાહેબની અથાગ મહેનત દ્વારા 2 કિલોમીટરની રેન્જમાં જે પણ ગામ આવતા હોય ત્યાં મિની પાઇપ દ્વારા પાણી તળાવમાં ભરવામાં આવે છે અને પાઇપલાઇન પણ નંખાઈ ગઈ છે. અને અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પણ એક મંત્રણા ચાલી રહી છે કે જે 2 કિલોમીટરની રેન્જ છે તે 3 કિલોમીટર સુધી વિસ્તારમાં પાણી પણ આપી શકાય અને એની પણ વિચારણા ચાલુ છે. તો હું અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ખૂબ ખૂબ પરબતભાઈ સાહેબનો આભાર માનું છું કે જે અમારે આ ઉગમણા પટ્ટાની અંદર પાણીની જે તકલીફ હતી એ ટૂંક સમયની અંદર એ તકલીફ પૂરી થવાના આરે છે, જેથી અમારા ગામડાઓની અંદર તળાવમાં પાણી ભરાશે અને જે પાણીનો પ્રોબ્લેમ હતો એ હલ થશે. એથી પરબતભાઈ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.